હો વાઘુજી, હો
રૂપાજી આવો આવો, બે બે આડો પડ્યો તો એમને એમને ધોકું આવી ગયું.
આવો, રામ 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 રામ. આ આડા પડ્યા હતા, કાધું બાધું કોઈ?
આડો પડ્યો તો ખાલી એમને. હવે ખાધું તું.
હા, હવે ખાવા ભાવ ભાવા છે ને.
ઓ થોડું ભાવા સર ઊંઘ હારી આવી આજ તો. આમ તો ભૂ બે હાથ બાત તો મોતા કીધું આડો પડ્યો.
હા બરોબર, એટલે મેં દોયડો કર્યો ને તા.
ઓ દોયડો કરી તારું થોડું ઠીક થઈ ગયું છે.
હા,
પચાસ ટકા રાહત થઈ છે, રાહત થઈ છે.
રાત થઈ છે ને ભાઈ, તો તો હારું ફેર.
તમે આ તો ઘણો ફેર પડ્યો મને એમ.
અરે બધું તમારું દુઃખ મટી જશે ભાઈ. તા
આજથી તમે એક બે વખત આવો તો મને ઘણું દુઃખ અડધું જ હતું રે મારું.
અરે હચોડ બધું મટાડી કાઢો.
આ તમે એક વખત આ તો હું ઘરથી મોથા મૂકવા માંડ્યો
આ જો છે તાણ, આ તો મારો માનો પ્રતાપ છે ભાઈ, આ માનો પ્રતાપ છે તાણ.
તાણે, એટલે ઘણો ફેર પડી ગયો એમ. અને જઈને આવતા રહ્યા ઊંચો જતા હેઠ.
ઉજ્જૈન ભાઈ, હા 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 પ્રભુ તો બા તમે જુઓ તો ચેટલી ભૂતાવળ ને ભૂતાવળ આવે છે, આમાં ખાઓ ખાવ કરતી હોય છે.
હા, ના હોય,
ભલા આદમી તમે તો તમને હેડો, મારે એક વખત મારા હંગાતે તમે હોશ થઈ જાઓ, તમે મારા હંગાતે હોશ થઈ જાઓ અને પછી હું તમને મારા હંગાત લઈ જાઉં.
મારે આપવું પડશે એક દાડો.
જેવી ભૂતાવળ્યો, અરે દોત આમ ચેવા કાઢીને મોટો દોતાના દોતા તમે, અરે તમે તો બીવાઈને મરી જાઓ ભાઈ, પણ મારા પડખા રહેવાનું, આમ પડખ મારા પડખા પડખે હેડવાનું.
હા, ના હોય. હા હા હા, આ ધોકાથી જ ભૂતા આવી હોય એમ ને.
હા, આ મારો માનો આલેલો ધોકો છે,
અમારે પેલો હશે પણ પોલ્યા જેવો હશે, ચમકી પડી તો.
એ તો હાવ નકોમો છે. બે બે એ તો મારા હંગાતે માતા માતા ખાઈ જાય છે ને કોના બીવરોમણીઓ, તે બીવરોમણીઓને ભાઈને જ આમ.
હા, પણ આપણા તમારા માતાનો ટેકો સારો છે એટલે તાણે માતાનો ટેકો સારો તમારો ના ફરાય.
અરે જબરજસ્ત ભાઈ, તાણ માતા વગર આ દુનિયા ફળાય એવું છે ભાઈ. અને લગાડે. આવો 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 આવો
આ તમે
આવો રૂપાજી, આવો આવો
આવો, એ આવો આવો
હાલ જ
આવો.
આવો, એ આવો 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 આવો.
સંભાળ્યા હતા ઓણ, હાલ જ સંભાળ બે બે હાલ જ સંભાળ્યા હતા.
હાલો, તમે વાતો એ જ કરીએ છીએ.
ઉજ્જૈન જઈને, ઉજ્જૈન જઈને આયા તમે?
હા ભાઈ, જઈને આવ્યો હું ઉજ્જૈન જઈને આવ્યો.
સારું સારું સારું.
બે
આ તમે જ્યાં ના લમડો વાળ્યો છે લ્યો.
બેહો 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 બેહો.
હા,
કલા આપણે ગોમ ગોમ મોડી કાઢીએ એવું એ નહીં.
અને પેલી હોનાની લાખ લેવા જાય લાય.
બધું લાયા છે, શાંતિ રાખો. અને તમે આ મુજો તાના વાઘુજી કીધું કે હવે મારા ભાઈ મારા પાસે આવ્યા છે. હે, સાચું છે?
તાના હવે આજ કે
આવું જ આયા તા.
હવે આયા તે દાના જ્યાં તારના.
પણ તમે ખબર એ ભલા આદમી લેતા નહીં તમારે?
નહીં લે, કોઈ લે એમ નહીં.
પણ અમાર લગાય ટાઈમ જ નહીં છે આબુ.
એ તમે
અરે ભલા આદમી, તમારે ટાઈમ કાઢવો પડે. તમે તો કેવા માણસો છો. આ તમારો ભાઈ મોદો છે અને હું બાધા લઈને જોઉં છું, તે લાવો કે પાણી પીએ કે કોઈ કરીએ કે આખા આખા પાછું કે
કશું આ તો બધું હળી હળી.
અરે સારું થઈ ગયું છે ભલા મોણા, તમે અસલ દોયરો કરી આવ્યો, બાધા આલી છે
ખાવા ટાઈમે આલીએ. પણ ભલા
આ તમે
અને લાખ
આદમી તમારે
ભાડી એવું સારું.
લેવા યાર ભલા મોણા.
તમારે પણ તમારે તમારા ભાઈને થોડી ખબર કરવી
તાણ
તમે ઉજ્જર જઈને આયા પણ આને ગોમમાંથી નહીં આવી ગયા.
પડે. તાણ
ઈવન તો આરામ થઈ ગયો.
જોજો
તમે ઉજ્જર જઈને આયા પણ આ ગોમમાંથી નહીં આયા. લ્યો,
લસણ હું ઉજ્જૈન જઈને આવ્યો તો તમે ગામમાં તમારા ભાઈની ખબર નહીં લેતા.
આજ આયા જ તકાલા જોવા.
આ આ રૂપાજી, પેલી હોનાની લાખ બતાવજો છે,
ભલા આદમી, અરે બધું લાવ્યો છું ભલા આદમી.
ના ના, આગળ મેલો ભલા આદમી.
ચેવી છે મને બતાવજો પેલા, માં જોવી છે આજ તો ચેવી આવે.
જુઓ ચેવડી મોટી છે.
મોય પડીકામાં આવે છે,
તા હમો આવે પડી કેમ ના આવે? તાર
મને
તો
છેડ ઉજ્જૈન થી
બતાવજો.
જ્યાં હોય તો ખબર પડે કે.
લાવવી તો જ્યાં છો ભાઈ, તો જ્યાં છો.
જ્યાં નહીં તારે તો આ રોશન છે તાર
ના નહીં જે એટલે જ બતાવ જોઈએ. જબરજસ્ત લાયા છે હો રાખા તો
તો ફૂમતા જેવું છે.
હે જુઓ, આ શેઠ ઉજ્જૈન થી રાખ લાયો તાણ.
જુઓ,
એટલે ભાઈ આમાં તો કોઈ ખબર
જબર.
અરે ભાઈ, ભૂતાવળ ચેટલી તમે જુઓ તો હા હા હા.
પડે? અલે ભાઈ, આમાં તો
વાઘુભાઈ,
હા,
ઉડી જા ઉડી જા, વાયરો આવશે.
કોઈ ખબર તમે જોજો.
ભૂતાવળ ચેટલી. અરે ભાઈ ભાઈ
લઈ લેજો તમે, લઈ લેજો.
હાચવજો.
હાચવજો ભાઈ, આ તો મારા જીવની પ્રથમ લાવ્યો છું.
હાથમાં
તમારે તો જાણે કે આ તો જાણે રસ્તામાં લઈને હેડ્યો આવ્યો હોય એવું એવું તમે તો કરો છો ભલા આદમી.
અલે પણ આ તો પેલું આપણા અજમાન ફૂલ આવે એવું છે.
અરે ભલા આદમી, આ તો હોનાની રાખ છે.
ચોક્કસ હોનાની રાખશે ભાઈ, જોજો તમે, તમારું આમાં ખબર પડે છે?
મને તો આ ખબર પડતી હોત તો હું લેવા લેવા મોકલો
તમાર
ના ના, આ તો નહીં, હોનાની રાખ નહીં.
બે તું બે ગોડા છું.
વાઘુભાઈ, આ તો આ તો આ તો એમ કરીને હોનાની રાખ, આ કેવા મને ગોડો ગણે છે.
એટલે ભલા મોણા આપણે કેટલા પોત્રીસ હજાર ને પિસ્તાલીસ હજાર આલ્યા તોય આ આવડી આ હોનાની રાખ.
અરે ભલા માણસ, આ તો
તો રાત ચીવડી હોય તાર.
એ તો ના આવે મોટી આવડી મોટી.
આ તો આપણે અજમાને પણ તો આવો તો આવા ફૂલ.
અરે ભલા આદમી, આ અજમાનો પત્તો હોતો છે એવો અજમાનો પત્તો લઈ લઈ આવતા છે નહીં? જો ઊભો ઊભો લઈ આવો હડો વળી, હું આ હેડ્યો.
પણ અમારે અજમાને આવો ફૂલ આવે. ના ના, બેહો બેહો તમે.
ભલા આદમી, તમને તો શરમ આવે છે કે નહીં?
પણ આ તો અમારા મનમાં એવું છે તાર.
બે હાલ ભલા આદમી તમે.
આમાં હું તો કીધે આ હેડ્યો હું તો અજમાનો ફૂલ હોય રાખો.
ના ના, બેહો બેહો
અલ્યા ભલા મોણા, આ
આ હેડ્યો.
બેહજો.
ના
રાખ લાયા છો,
ના ના ના, બેહો.
ના ના ના, તમે તો બે માણસો છો.
પકડાઈ નિહાળો છો તમે ભલા મોણા.
અલે બેહો ભલા મોણા, બેહો તમે.
આ તમારા આ તમારા ભાઈનો હોશ કરવા આવ્યો છે એટલે કીધું
વાત કરવાની
હા હા, બેહો બેહો.
કે આ તો
છે.
અરે
એ તો
રાખ છે હોનાની, આ અજમાનો ફૂલ છે, લઈ
ભલા આદમી જપો કે તમે.
હા બે.
આવો તમે તો ભલા આદમી.
હા, એમાં આમાં ચો ખબર પડે છે? બેહો તમે તાર, બેહો બેહો બધું.
ના ના, છેડ ઉજ્જૈન જઈને આ ભૂતાવાડીમાં તો આ તો કીધું કે અજમાનો ફૂલ લાયા.
હા હા, જે છે એ.
અજમા
આ ઉડી જશે પાછી.
હા, એ તમે લઈ લેજો.
ભલા આદમી, સાચી ના તો મેલવાની હોય. કારણ આ તો નહીં રસ્તામાં
હા હા, બેહો બેહો. હા બેહો.
આવે તો
પડે તો લઈ લઈને હેડે આયા.
તાણ
પવિત્ર કહેવાય, આ તો પવિત્ર આવે.
હા, તમે બેસજો, ખાટલા બેસજો.
કારણ
તમારે અલ્યા ભલા આદમી નાતા ધોતા આવડતું નહીં, વણ ઉજ્જર નહીં, લાખ લાખ તમે શું કાપી લે કરો હોનાની?
તે રૂપાજી, હવે વિધિ તો કરશો કે?
વિધિ તો કરશું બધું એ તમારા ત્રણે ભાઈઓની, વાઘુભાઈની મેં પહેલી, અને
હા,
હા,
તમારો તમારો શું દુઃખ છે મને ખબર છે.
શું છે
અમારું અમારું નવું દુઃખ આવી વળી.
અમાર વળી નવું દુઃખ અને નવું લાયા પાછા વાઘુબાનું કાઢતા અમારું.
તમારા
આમાં
તમારા ખાવાના ફોફા છે તમારા બેના
એટલે ભાઈ, આપણે તો હો વીઘા જમીન છે, હાની ભૂખ છે આપણે.
અને અરે કીધું ખાવાનો ફોફો છે.
જબર.
અમારા ના ફોફા હોય,
આ તો ઊંટ કાઢતા બકરું બે હશે.
આ તો અવળું આપણે ગાલી લે.
એટલે આ આ હેડ્યાને વાઘુભાઈ
મારું પટાવતા તો ને.
ઓય પટાવો પછી અમારું પટાવજો.
અમાર પેલા આ અમારા મોટા ભાઈનું પટાવ પેલા, પછી અમન જે હોય અમન કહેજો.
ઓય
બેહો બેહો, તમે તમે બેહો, તમારે બેને દુઃખ હું કાઢ્યો.
આ દુઃખ તમે તાર કાઢો, અમારું ના નહીં.
વાઘુભાઈ,
હા, અમે ભૂ બે હું
ભોય બે હોડો.
અમારા મોટા ભાઈનું કોક તમે સારું રિઝલ્ટ આલો, અમારું ગમે છે તો અમે કરશું ભાઈ બધું.
ઈવાના બૈરા બે બે ધોકા ચોથા જજો છેવટે તો વળી હબુ થાય તો
જય મારી મારી. જો સર
હું છે કે રૂપાજી શું બતાવો સાહેબ.
વધાવો રજા મારા માની લેવી પડે કે ભલા આદમી.
આ લેવી પડે ને.
એમને
પણ આમાં અમને ચો ખબર પડે છે આ હું હોય હું નહીં એ મને ખબર પડે.
માણસ
તમને તમને માળા છે, તમને ખબર ના પડે.
આ અમારા મનમાં કે આવા આવડા દોણા છે,
આ તો ભુવન ખબર પડે ભાઈ, ભુવન ખબર પડે. કેમ વાઘુ ભાઈ, ભુવન ખબર ના પડે?
હાચું હાચું બધી પડે તમારે.
ભુવો હોય ને ખબર પડે. તમને તો કહે છે કે આ હું આ આ પેલા સીધા ગોઠિયા લઈને ફરે છે.
ભરાઈ ભરાઈ કરો
અમારા મનમાં એમ જ ચડતા.
તમારે તો મનમાં આવું ને આવું આવું ને આવું જ હોય.
આ ગોઠિયા નહીં
આ ગોઠિયા નહીં.
હા જોજો જોજો, હું હોય અમારે દુઃખ હું હોય કેજો હજુ.
આ આવું બધું લાયા છો રાખ ને બાગ આપણા કરજો વાની વિધિ હેડજો હવે.
હા હવે ભાઈ મારા માતાની રજા લઈ અને હવે મારે વાળવું પડે ને.
હા હા વારો
વાળી તમે લઈ જાઓ.
હવ રે. જય મારી મારી, જય મારી મારી.
પાહુ આમ વ્યવસ્થિત ફેવરજો, કોઈ રહી ના જાય પાહુ.
તમારે દુઃખ છે બેન?
અમાર તો દુઃખ હશે, મારા બાળામાં જોઈને પછી કયો અમર હું હ
તે મને ફેવડી નાખો કે
બોલો, ફેરવવું છે તમારે દુઃખ કાઢવું છે ભાઈ?
ફેવરી જ છે બધું પટી જાય તો.
હવે કાઢી ના છે ને.
તો બે બેસી જો.
તો બે જાઓ પૂરી
રૂપિયા બેને પંદર પંદર હજાર થાય છે બેન.
પન્ને પન્ને વી વી હાલવા છે, પણ દુઃખ મટાડો.
તો બેસી જો,
બે જઈએ લે,
બેસી તો આપણે હેડજો.
બેસી જો. તઈને ભાઈનું દુઃખ વાળીને લેતો જો.
એ આ લે આ વીસ હજાર રૂપિયા બરોબર.
હા લાવો. આ તો જોવા પડે ને કે તમે તો બકાઈ જો.
અમે ના ઠગીએ અને પાવ દોયડો વ્યવસ્થિત કરજો, પા ઠગી ના જતા રહો.
કમ્પ્લીટ. લાવો ભાઈ અશોકભાઈ લાવો.
હા જોજો હો, ગણી લેજો.
હા
દોયડો જૂઠો કરી ના જો.
બેસી જો તઈને ભાઈ, તઈને ભાઈ બેસી જો.
અને ચેવા પા ગોળમોળ ફરો.
તું આમ બેસ, હું આમ બેહું,
હું તમને બેહું ભાઈ,
હા અવળ અવળ
હું આમ બેહું.
હું તો ઓમ બેહું ઓમ,
જો ભાઈએ મેળ જ નહીં ને.
તમારે બેહવું એમ બેહો. તમે અવળ અવળ થાય છે.
હું ઓમ ઉભા રહો, હું ઓમ બેહું ઓમ
આ પાહોમાં છે માતા.
ઓમ બેહું કે ના ના ઓમ બે હાય
હું ફરી જાઉં,
તમે તમારું તો વાળવાનું, તમે ફરી જાઓ.
ગોળમોળ બેહો, ગોળમોળ
માર પટી ગયું તાને
હવે ના તૈનો ઉપર ફેરવવાનું છે ના થાય.
એ બધું ભેગું થાય તો પાછું એ પાછું અલગ તમે કરજો પાછા.
હવે એ તો નોખું નોખું કર્યું.
ગોળમોળ કરો, ગોળમોળ.
હા આમાં બરાબર તો અડાય જોઈવાનું. તાંત્રિક બુઓ લાગે છે,
કોઈ બોલતા નહીં.
મંત્ર બોલતા ને.
જય મારી મારી, જય મારી મારી, જય મારી મારી.
પેલું નવ કરું બહુ કરું ફેરવજો પાછા.
જય મારી મારી. તકતા નહીં તમે.
હા, નહીં ટકે.
વાઘુજીનો દોયડો કર્યો અને પેલા બેના દોયડા કરી નાખ્યા, ત્રણના દોયડા થઈ જશે જાય તો મજા પડી. અને હવે તો મજા આવશે. બેના પંદર પંદર તો લીધા છે અને મારું બધું કોઈ વાપરતું જ નહીં કે કોઈ મારું બધું ભારી જાય છે તો વા કહી જાય છે કે આ તો દોયડા ખરા છે. કારણ ઓહો ચંબુજી
રૂપાજી આવી ગયા તમે?
આવી ગયા હો.
ઉજ્જૈન જઈને આયા?
ઉજ્જૈન જઈને આવીને તો વાઘુજીનો અને એના બે ભાઈઓનો
હા, રાગુ બોલો કે યાર, જો કોફળી તો હમણાં હપુતા લોતા રહેશી.
મારું બધું કોઈ વાપરતું જ નહીં કે ને, મારું બધું કહી દેશે કોઈ નહીં ને તૈના દોડા કરી નાખ્યા.
હા, કોઈ નહીં, કોઈ નહીં, તમે જુઓ તઈને ના કઈ ના ગયા હો, કઈ ના લૂસતા લૂસતા જોય.
હવે જબ્બર અડધા તો બેના પંદર પંદર લીધા.
પંદર પંદર
હવે એ બેના ત્રીસ લીધા.
ત્રીસ લીધા.
હવે કોઈ કોઈ થતું નહીં કે નકર મારું બેટું આ તો આ તો હે કોક ભાઈ જાય તો કે છે કે આ તો કહી દે, આ તો કઈ દોડા કરનારો છે, આ તો ના કહી દે,
ના ના, કોઈ નહીં, આટલામાં કોઈ નહીં, તમે તાર ઓ ઓ ઓ કાલે દોયડા, આ કે દોયડા કરનારા છે.
દોડા કરનારા છે આ તો મારું તો.
કયો ખબર છે, ડફણું લઈ ફોડી નાખી બે બેનું.
હે આ અરે મારો બેટો બૈડો, મારો ધોકો, મારો બૈડો ભાજી નાખ્યો મારા બેટા. હે
અને જાદુ દંડો બતાવીએ કે આ તો જાદુ વાળો છે.
અરે આ તો જબરજસ્ત કીધું.
હા હા,
આ છે ને એ મામા કીધું જાદુનો દંડો છે, મારી માને આલેલો છે.
અને મેં બધા અમુક બધું લાયા તા ખાવાનું, પ્યાડન બેડા.
આમાં બધું લાવ્યો છું, પેડા ને બધું, જલેબી ને ચવાણું બધું આમાં છે.
હા, તો ઈવને કઈ નાલ્યું જ નહીં ને.
કશું આલ્યું નહીં. હાલતો છું
અને બે દાડા કે ભૂસેરાને બાધા હાલવાની હતી તો હકા.
કીધું કીધું તું કીધું તમારે બે દાડા છે ખાવાનું એ નહીં અને આ પાણી એક જ ટંક પીવાનું અને ઘરમાંથી બહાર હચોળે તમે નીકળતા નહીં.
હા, કીધું તું. હા, અને કે ઘરમાં બહાર નીકળતા જ નહીં
તો પછી કોઈ સતો નહીં કરે.
કોઈ નહીં. જો આ અજમાનું અજમાનું કેટલા રૂપિયા લાવ્યું?
ઊભો ઊભો ના કર. મારો બેટો ત્રીસ હજાર રૂપિયા લાવ્યો અને સિત્તેર હજાર રૂપિયા લાવ્યું.
આવડું ફૂમતું સિત્તેર હજાર રૂપિયા લઈને આવ્યું.
આવડું ફૂમતું જોજો, આ જોજો.
અને પોત તમારા પંચોતેર.
હા, પંચોતેર હજારમાં આ પંચોતેર હજારમાં ફૂમતું ચંપુજી પડ્યું.
હા, પંચોતેર આ ફૂમતું. હા,
અને હા જબ્બર
પડ્યું કે ના પડ્યું? હા, આ તો મગજનું કામ છે ને.
જબ્બર જબ્બર તમારી બુદ્ધિ તો ભાઈ ભાઈ.
અને અને પેલું તો હજુ બાકી હજી.
અને પેલું તો આપણો બાકી છે
આ આ ફૂમતું કેટલામાં પડ્યું હજુ ચો ખબર છે? અને હજુ આ ફૂમતું કેટલામાં પડશે?
કેટલા પડશે એ ચો ખબર છે હોવાના. હા આચું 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 આચું.
હા, આ તો ખોટું. અને આ વાત કોઈને કહેવાની નહીં.
આ તો કહેતો છું અને આ તો બુદ્ધિના પૈસા છે, બુદ્ધિના પૈસા છે.
હા હા,
એને કોઈ કોઈ પાકું નહીં.
તો ફોન ઉપર વાત કરવાની, પણ આપણે રૂબરૂ ઘેર બેન ના આવતા.
અને ના હું કે ના હું
હું તમારી રીતે નાખો તો બોલું નહીં તો એમને ક્યાં કર નહીં બોલતા પાછા.
અરે હા ના બોલવાનું જ નહીં તો કોઈ જોણ જ નહીં.
હો. હા લાવો પૈસા, પેલા અડધા લાવજો, અડધા પૈસા લાવો.
હા હા, અડધા પૈસા હાલ દો, અડધા પૈસા હાલતો જો. અને તમે કોઈને જાણવા ના દેતા.
અરે કોઈને કશું ને આ આ આ તમે ઓમ જન્મ ઓમ જવું.
અને અડધા મારા. અને આવું તો હા, અને આવું તો ચો ગામમાં ખોતા રહેજો. અને હા, હું એના
હું તમને ખાલી ઈશારો બતાવે કે રૂપા કાકા ભાઈ પેલું રહ્યું, એટલે તમારે જઈને પહોંચી જ જવાનું કે ભાઈ હું તારો ભાઈ બનશું આમ છે ને તેમ હો, કે ભાઈ જે થવું હોય થાય.
અરે એના ઘેર જઈને બેસી જાઉં. અને અરે હોક કુવામાં પડતા આપણે શું.
આખો ઉનાળો ટમાટર નીકળશે કે નહીં નીકળે?
અરે જબર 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 ઉનાળો નીકળશે.
હા આ સિત્તેરમાં
હાઈટ સિત્તેર ના હજુ લગાવતો ચેટલા આપણે ચેટલા બીજો દોરા કર્યો હું એ ચો ખબર છે હોવાની.
હા આ લોભીઓ તો આવું જ દાંત કરે.
હારું ચંપુજી આવજો. એ રોમ રોમ, જય માતાજી.
હા જય માતાજી હો. હા
મારા બેટા ભૂવો આયો પણ કોઈ ફેર પડ્યો તમને?
તમારે કોઈ ભાઈ ફેર પડ્યો
આ હું તો ભૂઈ બે હતો તો વળી મોસમ બેઠો થયો વળી પચાસ ટકા રાહત થઈ છે.
એવું ભાઈ? આ તમારે કોઈ ફરક પડ્યો?
મને તો કોઈ ફરક લાગતો નહીં ભલામણ.
મને તો રાતી ભારે ફરક પડતો નહીં. આમાં શું કરવાનું? આ તમારા ભાઈબંધ ચેવો હતો એમ કહેજો મને.
ભાઈ ભાઈ હારો તો અમારી યાર.
એટલે ભૂવો હતો આમ ઠગ હતો?
ના વ્યવસ્થિત હતો, કોઈ એવું ઠગ નહીં યાર.
આ વસ્તીઓના દોયડા કરે એવો નહીં લાગતો?
ઈવન ખબર હે, ઈવાનો ભાઈ બને, આપણને તો ખબર ભલામણ.
અરે તમે તો મારા ઉપર હજુ તો તમે ઝપાડો જ નહીં, મારું કેવું છે.
પણ તમારું ખબર એરા દોયડા જ કરતા લાગે મને એવું લાગે,
અરે દોયરા મારો ભાઈ ભાઈ કદી દોયરા ના કરે.
દોયડા જ કરે.
વાત કહું એને પેલા આ તો ભુવજી તો ચોઈ ગયા વાયકા હતા.
આ મારા ભાઈ બન હતો ભલા તું
હા,
એટલે ભાઈ ઓના ભાઈબંધ હતા.
ભાઈબંધ હતા તમારા?
ભુવોજી નહીં યાર, મારા ભાઈ બન હતા,
તાન હા
હું હતું તે
ભાઈ બન હતા, પણ એ થોડું થોડું જાણતા હતા કે એટલે ઈવાને બધું પેલે કર્યું,
હમ
તે
હા
વિધિ કરી બધી ઈવાને.
હું હતું ભાઈ? હું હતું કોઈ તું જોણી?
હા તે ઓવ તે હું કા કહું?
હું હતું મને કહેજે.
તો તારે કા પૂછવું પડ્યું તારે?
હા, આ આ આ તમે ભારે એટલે વન.
હા
આ
એવું
તો કે ભાઈ
છોકરો આ છોકરો કોક જોણતો લાગે છે, એમને એમને ના પૂછા આપણો.
હા,
પણ તમે આટલા ઘેરા થયા તો કશું જોણ્યું નહીં. છોકરો શું જોણે? તમે આટલો છેલ્લો વર્યો પંચ્યાસી વર્ષ છો તો તમારો ઠેકોણો પડ્યો નહીં.
આ તમારા મગજમાં મગજમાં ભલામણ.
પણ ભાઈ કોક જોણતો છે તારાથી એ છોકરો હોય આવ્યો છે, એમની આવા ખર
પણ એમ નહીં તાર તમે ઘરમાં કા પહેર્યો તો બહાર ફરો કોક જોણવા મળે એમ કેવું છે.
એમને તો આટલા બધા આપણા જોડે લોબો નહીં થયો હોય કે.
પણ એ તો લોબો છે, પણ તમે જો ગોદરા છો કોઈના સમાચાર લીધા છે?
શું હતું પૂછવા તો ખરા છોકરા.
હું હતું ભાઈ? ઉભો રહી, હું હતું કે?
શું હતું લ્યા ભાઈ ક્યાં ને
હું કા કહું જો હમ
અલે કે તો ખરા ભાઈ.
એટલે વાત લઈને આવ્યો છું, કેવી તો પડશે કે
અરબો થાવ ના મોન તો હું અરબો થાવ હવે
ના અળબો થાવ નહીં, આપણે પ્રેમથી પટાઈએ પેલા.
તારો તો છે.
તાર હું કહું તમે મને ધમકાવો છો.
ના નહીં ધમકાઈ ભાઈ, લે તું બે, લે હું
હા,
બે છે બે જેવું હતું કે વાત મોડિંગ કરે
લે હું ઉભો થઉં, તું બે છે, લે લે બે કર.
એ એ રાતા હોય કણ હન એ નહીં
થોડું આવડા બોલ કે
રાગ રાગ કે રાગ રાગ.
એ
બીજા ના વાપરે તું આવડા આવડા ક્યાં મને ક્યાં લાગે.
એ રાતા હોય કણ ઓયથી જ્યાં ને એટલે પેન રસ્તા મેં એ બુવાજી નામ હતું તારા ભાઈબંધનું.
રૂપોજી.
હે એ રે આમ પેલા શંભુબા રે ને એ એ બે પૈસા વેચતા હતા કોક.
હા ના આવે છે ભલા, મારો ભાઈ બન લાખોમાં એક છે.
હો અરે તમારા ભાઈબંધ લાખોમાં એક.
તમે શું સમજો છો? આ બધા પૂછો, બધો ખર્ચો આલો ગયા તો નતો કહેતો.
હાચું
અલ્યા ભાઈ, મારા જોયેલું અત્યારે નજરે ખોટું પડે છે.
અલ્યા તમે ઈમાન ઈમાં મને માઈને ખાવશો તમે.
તારે
અલ્યા ભાઈ ઈમાન ઈમાં તો દોયડા કરી નક્કી જતો રહ્યો.
ના કર દોયરો તો આપણે કર્યો તો ને.
તમારો ભાઈ ભાઈબંધ તો ઠગ નીકળ્યો લગભગ.
ઠગ જ છે ને તાણ.
મને આમાં તો તાર
ના હોય ઠગ.
આ છોકરો શું કે
હું દુઃખ
તાણ
છે?
છે,
શું કહે છે?
હું ખોટું બોલું તાણ?
તે રૂબરૂ જોયું છે
મારી વાસુએ જોયું આમ કોને હોભર્યું
તો તમે ચો રહો છો? આ એને વાપરી દઉં આપણે એનું કેવું છે મોનવું?
પણ અમે તો હોય હોય છીએ. હવે એરા એમ કહે તમારે ભૂખ છે, અમારે તો હો વીઘા જમીન છે, હા ને અમારે ભૂખ.
પણ તમે છે બધા કબૂલ્યું કે મામાર ભૂખ છે?
આ હાવ ને અરે વળી હોય તો બધું પટાઈ દઈએ, પણ આ તો ઠગી ગયા.
અલ્યા આ તો ચો કોઈ હાલવાનું હતું તે કોઈ જાડા મોટાની વાત હતી, તમે પટ્ટાબાની વાતો
તાણ.
ભાઈ કેટલા હાલે તમે?
કરો છો.
મેં પંદર આલ્યા.
હું એ પણ ન હાલે તા.
પિસ્તાળીસ તો મેં આલ્યા હતા.
ઓહો, આ તો કેટલા રૂપિયા છે તા ને આપણા.
નતા નતા ને
વાતો કરીને જતા રહ્યા જો એ બે બે બે.
તે નહીં બેહું તારે?
હા,
ઓના વાડે વાડે ઓના દોયરો આપણો કરી ગયો
નહીં બેહું?
આ બાલે સુધી પારકા થઈ ગયા.
બેના.
તમારું કરતા કરતા મારા બાલ પારકા થઈ ગયા.
તમે તમારું ચોખ્ખું કરવા આવ્યા હતા, મને મેલો ખ્યાલ. તમે
આ તમારો ભાઈ ગોડો થયો એમાં તો અમારે અમારું રોશન વળી ગયું.
આ તમે શું અલ્યા બીજું કરો તમે?
આ પંદર પંદર હજાર તો અમારા હાલે, તમારા અમે અમારા ઘરના કાઢીને હાલવા પડે. શું કરે?
તમે કશું કરો એમ નહીં.
હા, એમાં એમાં કોઈ ફરક ના પડે. શું કરે?
તમે બીજા તો હું ટેકો કરો પણ ન જાય આટલું કૂદી રહ્યા છો, મારે પિસ્તાલી ગયા છે
કે સિત્તેર લઈ ગયો બધા.
પિસ્તાળીસ તો હોક જ, પણ પંદર પંદર મારા વગર, પણ વગર
તો કૂદી રહ્યા છો, કૂદો તમે હેડતો હતી હો, મારે તો દુઃખ, તમે તો હેડો હતી આવું ના ઘેર જો.
આ તો દશી થોય દાવના જ છે.
આ ઓ આ હો મોય મોય હો ખાટલામાં ને ખાટલામાં પડેલા.
એટલે જે દાડ આવે એ દાડ તમે રૂપિયા મારા ફાન ખોરજો, હું તમને આલ્યો પછી રગલો રૂપિયા આપશી પછી તો.
આ પેલા હગ્ગા હાથે લઈ ગયા બધું. નહીં જોતા તમે તમારી રીતે?
અલ્યા મારો ભાઈ બંધ છે ભલા આદમી, જો તો નહીં જૂનો જોવાની તો ભાઈ બંધ
હું ભાઈ બંધ યાર ઠગી ગયા.
ઠજી ગયા ને ઈવન વાડે આપણે દોયરા કરે,
છે.
આ બેટા હેડે હવે કદી નહીં આવીએ હોય.
ઈવન વાડે દોરો નાખ્યો. ઓન જોડી ઉભું રવાય ભલા
આ
હા જો
મોણા.
આ હેડે
જો હવે લમણો પગ ના મેલો મારા ઓગણ.
તમારા ઓગણે કદી પગ નહીં મેલવો હવે.
તમે ત્યાં હેડવાનું કરો વચ્ચે.
આ હેડે આ કદી નહીં આવીએ, આમ નહીં આવીએ, કદી નહીં આવીએ અમે.
તમે કહું છું હેડો ને કમળ પછી હમણાં હમણાં નવું થા પાછું હમણાં વચ્ચે ચંપલ ચંપલ હમણાં કહું છું હેડો હમણાં પછી હમણાં પછી કોક વળી કે કોક વળી કે ભાઈઓ માર્યા પાછા હમણાં.
ઓય શું કરવા આવવું પડે? આ આ ઠગી ગયા. આ તમારો ભાઈ બંધે ઠગ ને તમે ઠગ યાર. હું ભાઈઓ મારે તમારા ભાઈ બંધે ઠગી ગયો તમે ઠગવા આવો.
ના ઠગા મારો ભાઈ બને કદી એ ભલા આદમી આવું ના આવું છે ઓન તો ના.
આ હેડે અમે તો.